તો તમે જોઈ શકો છો ટેટુ કેટલા આમ સત્ય સહિતે ભાઈ, આમ જો દેખાય તો કમેન્ટ કરી દેજો. આ આમાં સુનીલભાઈ જો આમ જો જાય છે, જો
આ નાનું નાનું ઝરણું છે અને ધીરે ધીરે વહે છે.
ફેસે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં દેશો તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો ફરી વાર આવી ગયા છીએ આપણે બ્લોગ ઉતારવા. અને આ મિત્રો ઠંડી વધવા માંડી છે બહુ એટલે બહુ, ને થોડોક ફોનમાં બીજી હતો એટલે અત્યારે બ્લોગ નહોતા હતા, કારણ કે પંદર વીસ દિવસ થઈ ગયા, કારણ કે ફોન મારો બગડી ગયો હતો, રિપેરિંગ થઈને આવી ગયો છે આપણે. તો અત્યારે તો મારે છે ને જો આ કૂતરી છે, કૂતરીને રોટલા નાખીને ગાંઠિયા નાખીને ખવડાવી છે. ના આમાં તો બાડો અમારે આવી ગયો, બાડો છે આ બાડો, જો એક આંખ નથી આને, જો તો એ અમે એને મદદ કરવી છે. અને આ અમારે અત્યારે જો અને પ્રથમ ભાઈ તને ગાંઠિયા ખવડાવે છે અત્યારે. એના આમ તો ટેટુ જો હાથમાં ટેટુ દેખાડું, કેટલા ટેટુ પ્રથમ ભાઈ જો જો તમે જોઈ શકો છો. આપણે ચોક સાયા લઈ જવી પ્રથમ ભાઈને તો દેખાવી હમણાં ટેટુ મસ્ત આ બધું જો. તો તમે જોઈ શકો છો ટેટુ કેટલા મસ્ત સત્ય સહિતે, અને ટેટુનો ઢગલો કરેલો છે આ આમ જો. હા, અને હાથમાં જો હાવા ધોલેલો ભાઈ, આમ જો દેખાય તો કમેન્ટ કરી દેજો. અને જો આ લખ્યું છે જય ઠાકર. અને આમાં ભાઈ પ્રથમભાઈ છે ને ફેમસ છે. પ્રથમભાઈ કેમ આટલું બધું ટેટુ દોયા?
શોખ.
આવો શોખ રખાય એવું છે એમને.
શોખ છે પહેલેથી.
તો આમાં ભાઈ છે ને ટેટુનો તો હાથ આખો એક હાથ ભરી, એક હાથ કોરો છે આ બાજુનો, અને એક હાથ આખો ભરી દીધો છે. એને બહુ એટલે બહુ શોખ. જો એક હાથ છે ને આખો ટેટુનો છે ને એક હાથ હાવ ખાલી છે. તો અત્યારે તમારે પ્રથમભાઈ છે ને ખવડાવે છે અમે. ગાય અત્યારે છે ને આપણે ગાંઠિયા ખાતા ખાતા કૂતરાને છે ને ઉધરા થઈ ગઈ તે વહી ગયું, કારણ કે કાઢવું પડ્યું, કારણ કે એમાં ને એમાં બટકું પડી ગયું હોય તો અમારે અહીંયા રમે છે બધા નાના નાના છોકરા એ હાટું. તો અહીંયા તો નાખો મીડો છે આ ટેટુ વાળો માણા મસ્ત ગાંઠિયાને પથારો છે. તે એક આપણે આ કૂતરીને જ ખવડાવવાનું છે. પાંચ પાંચ ધીમે ધીમે આવે છે અહીંયા, તો એને તો આપણે ખવડાવવાના છે, બીજા નથી ખવડાવવાના. અને મસ્ત વાતાવરણ છે. આજનું વાતાવરણ તમને દેખાડવામાં નહીં આવે કારણ કે તમે થાકી ગયા છો. તમને આજે એનું કાંઈક દેખાડશું જો આપણે ભાગશાળી ઈશું કાંઈક જઈશું ભાઈ. તો બન્યા રહેજો આપણે બ્લોગમાં. નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરી દેજો. ઝાઝા સમય પછી તમે છે ને મંદિર નહીં જોયું, ઘણા દસ પંદર વીસ દિવસ થઈ ગયા છે, પણ આ તમને દેખાડી દઉં રામાપીર મંદિર ક્યાં કામ કામ કાજ પડી ગયું છે. જો હવે આમાં બધું લાગી ગયું છે ડિઝાઇન બિઝાઇન, હવે ખાલી હવે આમાં છે ને કલર બાકી છે. બને એ બધા ગયા છે દિવાળી કરવા, એ આવે તો થાય, હવે તો એ આવી જાય એટલે કલર ચાલુ થઈ જશે. અને આપણે અહીંયા તો બીએમડબલ્યુ પીડી ઉપર ગાડી તમને તો પહેલાં દેખાડવી પડે. તો આપણે આવી ગયા પાછા નિશાળ અત્યારે મેચ રમવા. અને આ બધા જો જરા બરા ખોઈ નાખ્યા છે અને બધા બેઠા. કોને ખોઈ નાખ્યો હે? હા ભાઈ, તો તમે અત્યારે આવી છે દડો ગોતવા.
આ અમે સુનિલભાઈ જો આમ જો જાય છે અને આ બધે આમ જો અમે જાય છે દરો ગોતવા, કારણ કે કોઈ નાખ્યો છે આમાં સિગાભાઈ અને એમાં થોડોક મેચ બંધ થઈ ગઈ ને આમાં જો ચાલો તો અમે જાવી છીએ. કઈ બાજુ દરો ગયો ભાઈ?
હું એલા
કઈ બાજુ ગયો છે? ચડી ગયા છે ઝીરો સેવન ભરવાડ.
આમાં ભાવ ભાઈ એકલા જીતાડી
સુનિલભાઈ ચડી ગયા અને એની પાસે એનો નાનો ભાઈ જાય છે, પછી એનથી નાનો ભાઈ જાય છે અને અમે આગળ ચડ્યું છે દરો બરો ગોઠ્યો.
ભાવ ભાઈ એકલા એને વધારે માર્યા.
અને આજ તો બાકાજી કરવાની છે ફૂલ મેચ, તો બહુ રમવાની છે.
કાંઈ શું ભાવ ભાઈ સોત્રીસ રન માર્યા હોય એકલા.
તો બહુ સારા સમય આપણે મેચ રમ્યા નથી ને આજ થોડું ઘણું કામ હતું એટલે આજ સ્પેશિયલ ફ્રી થઈને સ્પેશિયલ મારા ઉપર બેસીને આવી ગયો છું રમવા મેચ.
ના ના નહીં ના નહીં
તો આપણે ચડી જવાનું છે ઉપર. ચાલો હાલો, ધીમે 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 ધીમે.
દડો નાખી દે.
તો હું ચડી ગયો છું ઉપર જો અત્યારે. અને અત્યારે તો બાકાજી થાય છે. લાલભાઈ તે દરો ગોતે છે. તો આમાં લાલભાઈ તો ગોતે દરો. જો જો તો અમે બધા એ કેવા કલરનો દરો હતો હે?
લીલા કલર નો હતો.
લીલા કલરમાં લીલું.
જો ભાઈ લીલા કલરનો દરો હતો ને લીલું લીલું ખડ છે રડે હે રીતમ રડે દરોમાં નો રડે ઠેકડો માં આવેલું નિશાળ.
નો જડે.
તો હું જાઉં છું નિશા ગોતો એટલે આપણે ચડી જશે. ગયા છે દરો ગોતવા અને મોટી મોટી નદી ઠેકીને જવું પડશે અમારી બાજુ. હામા કાંઠે જોવા કેવડી મોટી નદી. તો બધા ગોતે છે એકબીજા ઠેકાણે. તો ધીમે ધીમે વયા જવી દરો ગોતવા. તો ચાલો મિત્રો, અને ચડી જાય તો બહુ ભાગશાળી, ને કે બાકી દસ દસ રૂપિયા કાઢી નવો દરો લાવવો પડશે અમારે, એવું છે બને છે. તો આ તો બધા ગોતે છે. તો જો થોડો કેમ પણ નજારો તો એક નજારો નંબર નજારો લાગે આમ તો. હોય જંગલમાં આવી ગયા એવું લાગે એમ બધે. જો અમે મહેનત સફળ સફળ થઈ ગઈ છે ને દડો અમે સુનિલભાઈ ચડી ગયો છે ત્યાં. જો તો બધા મહેનત કરીને દડો ચડી ગયો.
નાખભાઈને મળી ગયો છે.
હા તો બધા ખુશ થઈ ગયા છે એકદમ. મેચ મેચ રમવાની બાકી જગ્યા કરવાની છે આપણે. તો જઈ રહ્યા છે અને મસ્ત એમ જો આપણે પાણી કેવું આવે, કેવું પાણી આવે
આ નાનું નાનું ઝરણું છે અને ધીરે ધીરે વહે છે.
વહેશે. તો ચાલો હવે અમે જઈએ છીએ મેચ રમવા નિશાળે અને થોડું થોડું તમને દેખાડી બાકાજી કરીશું અમે બધા. હમણાં આવી ગયો છે અત્યારે ને વીસ રન જીતવાના છે અને હાસી મેચ છે, દસ રન મેચ નાખી. અમે લાલભાઈ પેલો આપી દીધો છે અત્યારે. જો હા જોરદાર બેટિંગ હો ભાઈ. લે લે આમ જો કેવા નખરા કરે છે.
વાહ ભાઈ વાહ.
ચાલો પેલા બોલ જોવી છે આપણે કેવો મારે. ઓહો એ ગજબ માર્યો. અને આમાં પટા ખોડ કીપિંગ છે. ઓહ તો અમે જીતી ગયા છીએ મેચ અત્યારે. અને આમાં તો આ ભાઈ જીતી દીધી મેચ ને આ બધા હારી ગયેલા મેચ છે. તો જો તો ચાલો મિત્રો હવે આપણે દા લેવા જવાનું છે પોતે આમ પોતે. તો હાલો મિત્રો, તો અહીં અત્યારે છે ને મેચ થઈ ગઈ છે રદ, કારણ કે આમ છે દડો ફાટી ગયો છે, બે ટુકડા થઈ ગયા છે ને આ બધે તો અત્યારે પાણી બાણી પીવા માંડ્યા છે. લાલભાઈ તોડી નાખ્યો આ દડો તમે. ટાઈમ આઉટ
બે મિનિટનો ટાઈમ આવું.
બે મિનિટ એમને. તો અહીં તો બધા અત્યારે છે ને બે ગયા છે.
આવી ગયો છે દડો ભાઈ.
આવી ગયો નવો અમે દડો લઈને જો ભાઈ ગાડી લઈને મોકલે સ્પેશિયલ દડો લેવા તો આવી ગયો છે. આપણે કલાના હાથમાં છે. તો આપણે આવી ગયા છે દુકાને ને પડી ગઈ છે હાજ મસ્ત. અત્યારે તો હું પ્રથમ શકાયું.
તો આ મારા જયદીપભાઈ આવી ગયા છે માવા લેવા અત્યારે. હા, તો આપણે બેઠા તો ચાલો, તો મસ્ત એક તમને વસ્તુ દેખાડું તમને મિત્રો, તો ધ્યાનથી જોઈ ગયો તમે. જો આ લાઇટર છે, જોરદાર લાઇટ હો. જોઈ આગળ કેમ નથી તો બંધ? હા, ન થઈ. કેમ થતું ને સાચું કેમ પણ જો લાઇટર થઈ ગયું. લાઇટર છે જબરદસ્ત. આમ જો મસ્ત એક નંબર લાઇટર છે, આપણે દોઢસો લાઇટર છે. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દીધો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.